સુરતમાં પીધેલાઓએ સરસ્વતીના મંદિરને પણ અભડાવ્યું છે તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. જ્યાં માસૂમ ભૂલકાઓ શિક્ષણ અપાય છે તે જગ્યાને આ દારૂડિયાઓએ અભડાવી દીધું છે. વાત કરવાની છે આપણે આંગણવાડી વિસ્તાર ઉધનાની. રાત્રિના સમયે દારૂની રેલમછેલ થતી હોય તેમ આંગણવાડીના પરિસરમાંથી દારૂની ખાલી બોટલો મળી આવી હતી. આ અંગે ઉધના પોલીસમાં દારૂની બોટલો મળી આવી હોવાથી અરજી અપાઈ છે. સુરતમાં અસામરિક તત્વો અને ખાસ કરીને દારૂડિયાઓ હવે શિક્ષણના ધામને પણ ગંદુ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તો સુરતના શહેરના ઉધના વિસ્તારમાં વિજયનગરની આંગણવાડીમાં દારૂની બોટલો જોવા મળી હતી. આંગણવાડીના પરિસરમાં ઢગલાબંધ ખાલી દારૂની બોટલો મળી હતી, જ્યાં નાના ભૂલકાઓ શિક્ષણ મેળવી રહ્યા છે. ત્યાં અભ્યાસની બીજી તરફ દારૂની બોટલો મળી આવી હતી. રાત્રિ દરમિયાન અસામરિક તત્વો કરતા અહીં દારૂની મહેફિલ માણતા હોય તે પ્રકારના દ્રશ્યો વિડીયોમાં કેદ થયા છે. સ્થાનિકોએ કહ્યું કે આ આંગણવાડીમાં ચાર સોસાયટીના બાળકો આવે છે. અહીં સુરક્ષા માટે કોઈ જ ગાર્ડ નથી. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં રજૂઆત સાંભળવામાં આવતી નથી. પોલીસ અને પાલિકાને જાણે કોઈ જ રસ ન હોય તે આના પરથી લાગી રહ્યું છે. બાળકો દારૂની ખાલી બોટલ અને પોટલી જુએ તો તેનામાં શિક્ષણની સાથે કેવા સંસ્કાર આવે તે પણ એક સવાલ અહીં ઊભો થવા પામ્યો છે. Bureau report, G news.